બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થાયની વાતો વચ્ચે ભાભર જિલ્લા માટે પ્રથમ દાવેદાર હોવાનો તર્ક રજૂ કરી ભાભરને નવો જિલ્લામાં રૂપાંતર કરવાની ઉઠી છે માંગ. રાજ્ય સરકાર અત્યારે ગુજરાતમાં અમદાવાદ, મહેસાણા તેમજ બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરી ત્રણ નવા જિલ્લા અસ્તિત્વમાં લાવવા માટે વિચારણા ચાલી રહી છે. જો બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરે તો તેમાં ભાભર જિલ્લા મથક માટે પ્રથમ દાવેદાર છે, કારણ કે ભાભર એક નગરપાલિકાનો દરજ્જો ધરાવે છે અને 35થી 40 હજાર વસ્તી ધરાવતું વિકસિત શહેર છે અને ભૌગોલિક દ્રષ્ટિએ પણ જોવા જઈએ તો ભાભર, રાધનપુર, સાંતલપુર, સુઈગામ, વાવ, લાખણી, દિયોદર, કાંકરેજ આ આઠ તાલુકાનો સમાવેશ થઈ શકે. આ તમામ તાલુકાઓને ભાભર મધ્યમાં આવેલ હોવાથી માંડ 50થી 60 કિલોમીટરના ઘેરાવામાં તમામ તાલુકા આવે છે, જેથી કરી આ તમામ તાલુકાના લોકોને ભાભર આવવું સરળ પડશે. જ્યારે ભાભરથી 60 કિલોમીટરના અંતરે નડાબેટ ટુરિઝમ આવેલ છે, તેમજ બીએસએફના જવાનોને પણ કોઈ જિલ્લાના કામકાજ માટે પણ ભાભર નજીક તેમજ સરળ રહેશે. જ્યારે વર્તમાન બનાસકાંઠા જિલ્લાની ભૌગોલિક દ્રષ્ટિએ નજર કરીએ તો પાલનપુરથી ભાભરનું અંતર અંદાજિત 100 કિલોમીટરનું છે, જે ભાભરને જિલ્લો બનાવવા માટે અનુકૂળ અંતર છે. વાત કરીએ કચેરીઓ બનાવવા માટેની જગ્યાની, તો મામલતદાર ઓફિસ નજીક પડતર જમીન આવેલ છે, તેમજ ભાભરમાં ખારા ઉજનવાડ ગામે ગૌચરની સરકારી પડતર જમીન પણ વિશાળ છે. જેથી ભાભરને જિલ્લો બનાવવા વેપારીઓ તેમજ રાજકીય આગેવાનોની રાજ્ય સરકારને નમ્ર અપીલ છે કે ભાભરને જિલ્લો બનાવે તો સૌના માટે અનુકૂળ રહેશે.
અત્યારે હાલ ગુજરાત સરકાર દ્વારા નવા જિલ્લાઓની રચનાની વિચારણા ચાલી રહી છે. એમાં જો બનાસકાંઠા જિલ્લો એક મોટો ભૌગોલિક રીતે ક્ષેત્રફળ ધરાવતો મોટો જિલ્લો છે. બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરવું જરૂરી છે. અત્યારે હાલ વાવ, સુઈગામ, ભાભર, દિયોદર અને જિલ્લા મથક 125 કિલોમીટરથી વધુ હોય તો ભાભરને જો જિલ્લો બનાવવામાં આવે તો ભાભર એક 7 તાલુકા લેવલે 40થી 42 કિલોમીટરની અંદર આવતું એક એરિયા છે. ભાભર નગરપાલિકા વિસ્તાર ધરાવતું મોટી સિટી છે, રેલવે વિસ્તાર ધરાવતું મોટી સિટી છે અને બનાસકાંઠા જિલ્લાનું વેપાર ક્ષેત્રે પણ મોટું સિટી ધરાવતું એક મોટું મથક છે. તો ભાભરને જો જિલ્લો બનાવવામાં આવે તો જે સરહદ વિસ્તાર છે એને મોટો લાભ થઈ શકે છે, નાણાં બચી શકે છે, સમય બચી શકે છે અને આમ જનતાને ખૂબ લાભ થઈ શકે છે.
હમણે તાજેતરમાં સોશિયલ મીડિયાના માધ્યમથી એક ગુજરાતની અંદર નવા જિલ્લાઓની રચના થવાની છે એવું જોવા અને જાણવા મળે છે. એ અનુસંધાને ભાભર એ એક વેપારી મથક છે, એની સાથે સાથે 7થી 8 તાલુકાઓને જોડતો આ વિસ્તાર છે. ભાભરની બાજુમાં નડાબેટ એક પવિત્ર યાત્રાધામ અને ટુરિઝમ પણ તરીકેનો વિકાસ થઈ રહ્યો છે. આ બધી પરિસ્થિતિ જોતાં એવું લાગે છે કે ભાભર શહેર એ તમામ તાલુકાને, ભાભર વિસ્તાર તમામ તાલુકાને અનુકૂળ રહી શકે એમ છે. તો અમારી સરકાર સમક્ષ એક માગણી છે કે ભાભરને આ ભૌગોલિક પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અને ભાભરને જિલ્લો બનાવવામાં આવે. અમે સરકારમાં રજૂઆત પણ કરી છે અને હજી પણ જ્યાં જ્યાં જરૂર પડશે ત્યાં સરકારની અંદર યોગ્ય જગ્યાએ અમે ધ્યાન પણ દોરવાના છીએ. અને અમારી તમામ નગરની તમામ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને સમસ્ત વેપારી અને આ વિસ્તારના તમામ પ્રજાજનો વતી સરકાર સમક્ષ અમે માગણી રાખીએ છીએ કે ભાભરને જિલ્લો બનાવે.
અત્યારે ચોરેને ચોટે બનાસકાંઠા જિલ્લાનું વિભાજન એટલે જિલ્લો બનાવવા માટેની ચર્ચાઓ ચોરેને ચોટે ચાલી રહી છે. એમાં એવું છે કે અત્યારે આખા બનાસકાંઠામાં પાલનપુર પછી જો જિલ્લો બનાવવાની પ્રબળ દાવેદારી હોય તો ભાભરની જ છે. એનું કારણ, ભાભરથી આ બાજુ 30-40 કિલોમીટર દિયોદર લાગે, થરાદ લાગે, આ બાજુ કાંકરેજ તાલુકો લાગે એટલે થરા લાગે, આ બાજુ સુઈગામ લાગે. આ બધા ચારે બાજુની વચ્ચે મધ્ય સેન્ટરમાં ભાભર આવેલું છે. અને ભાભરની આજુબાજુમાં લગભગ 80થી 100 ગામડા લાગે છે. લોકો રોજ અહીંયા ખરીદી માટે મીઠું લેવું હોય તો એને શાક લેવું હોય તો તમામ ચીજો લેવા માટે ભાભર લોકો આવે છે ગામડેથી. બીજા નંબરમાં અહીંયા ભાભરથી આપણી પાકિસ્તાનની સરહદ 40 કિલોમીટર જ થાય છે. એટલે બીએસએફ હેડક્વાર્ટર અહીંયા નડાબેટ લાગેલું છે. આર્મીના જવાનો અવર જવર, એ લોકોની ખરીદી, આ તે બધું અહીંયા જ હોય છે ભાભર ખાતે જ. અને નડેશ્વરી માતાનું મંદિર આવેલું છે, બાજુમાં ધણી ભગવાનનું મંદિર આવેલું છે, ભાભર તીર્થ છે, જૈનોના 5 ભવ્યાતિ ભવ્ય જૈન મંદિરો આવેલા છે. સિવાય આ ભાભર સિવાય ક્યાંય પણ જિલ્લો બનાવવાની ચર્ચા હોય તો મારા હિસાબે અયોગ્ય છે. એટલે કોઈ પણ સંજોગોમાં જિલ્લો બને તો ભાભરને ચાન્સ મળવો જોઈએ એવું મારું મંતવ્ય છે. એ હું મારા વિચાર પ્રગટ કરું છું. ઉપર લેવલે, જિલ્લા લેવલે, રાજ્ય લેવલે, ઉપર બધા પ્રધાન મંત્રી લેવલે મારી ખાસ ખાસ વિનંતી છે, જિલ્લો ભાભર જ બનવો જોઈએ અને ભાભર જ અયોગ્ય છે. બાકી શાસન જો ભાભરને આ રીતે જિલ્લો બનાવશે તો એના ભવિષ્ય ખૂબ ઉજળા છે અને કોઈ પણ સંજોગોમાં ભાભર જિલ્લો બને તેવી મારી માગણી છે. ગામ વતી, મારા જૈન સમાજ વતી, અને આજુબાજુની વસ્તી વતી, દરેક ગામની વસ્તી, આજુબાજુના ગામડાના લોકો વતી હું આપને રજૂ કરું છું કે જિલ્લો ભાભર જ બનવો જોઈએ. ભાભર જ બને એ 1,00,000% યોગ્ય, યોગ્ય ને યોગ્ય છે. તો કોઈ પણ રીતે જિલ્લાની ફાળવણી કરવામાં આવે તો ભાભરને કરવા ખાસ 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 નમ્ર વિનંતી.
કે ભાભર જિલ્લો બને તો ખૂબ સારું છે અને અમારી માંગ છે અને અમને મળે તો એમાં કોઈ ઉપલે નથી. અને સરકારશ્રીને પણ અમે વિનંતી કરીએ છીએ અને જ્યાં જરૂર પડશે જિલ્લો ત્યાં પણ અમે બધા રજૂઆત કરવા જઈશું. ભાભર જિલ્લો બનાવવા માટે અમે કઈ જગ્યાએ અમે પાછી પાની અમે નહીં કરીએ.
ગુજરાત સરકારની અંદર મુખ્યમંત્રી અને અધ્યક્ષ સાહેબ અને આખું એમની બોડી એવી અત્યારે પેપરમાં અને મીડિયામાં અત્યારે વાયરસ થયું કે ભાઈ જિલ્લો બનવાનો છે. જિલ્લો બને એ અભિનંદન પાત્ર છે. અત્યારે અમુક નોમ ચાલે છે, પણ મારી એક અધ્યક્ષ સાહેબને વિનંતી છે કે આખા બનાસકાંઠાની ગુજરાતની અંદર એ પોતેની અધ્યક્ષ સાહેબની ચાહના છે, લોકલાડીલા અધ્યક્ષ છે. મારે એક નમ્ર અપીલ કરવી છે કોંગ્રેસ તરફથી કે તમારા શાસનકાળમાં પ્રાંત ઓફિસ સુઈગામ લઈ ગયા, એ અભિનંદન પાત્ર છે. પછી ભાભરની અંદર તમે એક 10 કરોડનું દવાખાનાનું ખાતમુહૂર્ત કર્યું, એ ખાતમુહૂર્તમાં પછી એની પાસે તમે 10 કરોડ રૂપિયાનું થરાદમાં હોસ્પિટલ બનાવી, એ વસ્તીના સગવડવાળી વાત છે, એ અભિનંદન પાત્ર છે અધ્યક્ષ સાહેબ. એના પછી દિયોદરની અંદર 500 કરોડ રૂપિયાની ડેરી બની છે, એ પણ તમે અભિનંદન પાત્ર છે. બીજા નંબરમાં કે તમે આજની તારીખમાં મુખ્યમંત્રી ડીસાની અંદર આવે છે, 533 કરોડ રૂપિયાનું પ્લાન્ટ બનાવ્યું છે, એ પબ્લિક માટે અને બનાસકાંઠા માટે અભિનંદન તમે પાત્ર છો. બીજા કે મારે તમને નમ્ર એક અપીલ કરવી છે, ભાભર શહેર કોંગ્રેસ તરફથી, શહેર પ્રમુખ છું કોંગ્રેસમાં, અને મારે એક અપીલ કરવી છે, તમારા વિકાસનો હું અભિનંદન પાઠવું છું. અને આપણે સુઈગામ સરહદ વિસ્તાર આવે છે અને ભાભરની અંદર બનાસકાંઠા જે જિલ્લો છે પાલનપુર, એ અત્યારે ભાભરને 100 કિલોમીટર દૂર પડે છે. એટલે અધ્યક્ષ સાહેબને મારી નમ્ર અપીલ છે કે તમે અમને નગરજનો વતી, ભાભર વિસ્તાર વતી હું તમને અપીલ કરું છું કે તમે અમને ભાભર જિલ્લો આલો તો તમને અમે સન્માન કરશે, અભિનંદન પાત્ર છે. અને એવી મારી ભાભર શહેર કોંગ્રેસ તરફથી અભિનંદન તમને પાઠવીશ. અને મારી આપણી નગરજનો વતી, મત વિસ્તાર વતી અભિનંદન પાઠવું છું. આવો અમને એક ભાભર જિલ્લો આપો એવી મારી સરકાર અને અધ્યક્ષ સાહેબ જોડે મારી નમ્ર અપીલ છે અને મારી રજૂઆત છે.